રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે તમને બતાવવાના છે કોબી અને ફુલાવરના જે બિયારણો આપણી પાસે અત્યારે ઉપલબ્ધ છે, હાજર સ્ટોકની અંદર છે, એ તમામ બિયારણો આજે હું તમને બતાવવાનો છું કે જેથી કરી અને તમારે ફુલાવર અને કોબીની ખરીદી કરવાની અંદર સરળતા રહે અને તમે આસાનીથી બિયારણ મેળવી શકો. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આજે હું તમને કોબીની વેરાયટીઓ બતાવવાનો છું. તો એના અંદર તમે જોઈ શકો છો અજીત સીડ્સનું અજીત ટ્રસ્ટ, રાઉન્ડ શેપની અંદર દડો થશે અને મજબૂત દડો થશે. પછી આપણે વાત કરીએ તો એડવાન્ટા સીડ્સનું બોર્ડર 777, આનો પણ દડો જે છે મજબૂત થશે અને સહેજ ઉભડા ઘાટનો આનો દડો થશે. સાથે આપણે વાત કરીએ તો ખૂબ જ પ્રખ્યાત એવું સિજન્ટા કંપનીનું રોયલ બોલ, આ વેરાયટી માર્કેટની અંદર અત્યારે ખૂબ સારી એવી પરફોર્મન્સ કરે છે. ટોપ વેરાયટી છે, આ માર્કેટની અંદર ખૂબ વધારેમાં વધારે આ વેરાયટી વેચાય છે, સિજન્ટા કંપનીની રોયલ બોલ. હવે આપણે વાત કરીએ તો સેમ સેગમેન્ટની અંદર વંડર બોલ બાયર સેમિનિઝનું તમે જોઈ શકો છો, આ પણ ગોળ ગોળ જ દડો આવશે. સાઈઝ જે છે મોટી છે અને ભરાવદાર દડો છે, પોલો નથી થતો વંડર બોલ સેમિનિજ કંપનીનો. અને ટોકીટા કંપનીનું પોલો 6640, આ વેરાયટી પણ સારી છે. આનો જે કલર છે એ ઘાટો કલર છે અને આનો જે દડો છે એ સહેજ નાળિયેર ટાઈપનો, એટલે કે ઉભરો દડો આનો થતો હોય છે. પોલો 6640 ટોકીટા કંપનીનો, આ વેરાયટી પણ સારી છે. અને કોમ્પેક્ટ સાઇઝ એટલે કે મીડિયમ સાઇઝનો દડો, 1 કિલોની આજુબાજુનું વજન અને ખૂબ જ ભરાવદાર ઠોસ એ વેરાયટી છે અજીત સીડ્સની અર્લી ક્રોસ. આ વેરાયટીની ખાસિયતની વાત કરીએ તો આનો જે પાનનો ઘેરાવો છે ઓછો થાય છે, છોડ જે છે એ ઊભો થશે એટલે નીચે જમીનથી સહેજ ઊંચો થશે, આને જે પાણી લાગવાનો પ્રશ્ન છે એ ઓછો રહેશે. અને ખાસ કરીને ખેડૂત મિત્ર, આની ખાસિયતની મેઇન ખાસિયતની વાત કરીએ તો એ છે આનો જે બોલ છે, જે દડો છે એ ખાસ છે, કારણ કે આનો જે દડો છે એ ખૂબ જ વજનવાળો છે, સહેજ પણ પોલો નથી, ફૂલ વજનવાળો છે. દડો તમને જોવાની અંદર કદાચ 800-900 ગ્રામનો લાગે, પણ જ્યારે કાંટા ઉપર એને મૂકવામાં આવે તો એ 1000 ગ્રામ પ્લસનો એનો વજન થતો હોય છે. અને આની એવરેજ કોમ્પેક્ટ સાઇઝ જે છે એ 1000થી 1200 ગ્રામ આજુબાજુની છે, એટલે માર્કેટની અંદર એ સાઇઝની જે કોબી છે એની વધારે ડિમાન્ડ રહેતી હોય છે, એટલે એ તમને માર્કેટ ભાવની અંદર પણ વધારેમાં વધારે બેનિફિટ આ વેરાયટી અપાવી શકે છે, અજીત કંપનીની અર્લી ક્રોસ. અને અત્યારે ખૂબ જ લોકપ્રિય એવી લેજેન્ટા કે જે આપણી ખેડૂતોની વર્ષોથી મનપસંદ વેરાયટી છે, ઇન્દુ વેરાયટી આવતી હતી સેમિનિસ કંપનીની ઇન્દુ, એ જ ઇન્દુનું નવું વર્ઝન એટલે લેજેન્ટા. Same to same variety, same to same Indu જ તમારે ગણી લેવાની એવી જ વસ્તુ એ છે લેજેન્ટા. ઇન્દુનો નવો અવતાર આપણે કહી શકીએ એ છે લેજેન્ટા. સેમિનિસ બાયર કંપનીનું એ જ કંપની, એ જ વસ્તુ, સેમ ટુ સેમ લેજેન્ટા. એટલે આ વેરાયટી પણ અત્યારે માર્કેટની અંદર ખૂબ જ પરફોર્મ કરે છે. આનો દડો જે છે એ ઉભળો થાય નાળિયેર ઘાટનો અને વજનદાર સારી રીતે થશે, પોલો બિલકુલ નહીં થાય. અને બીજી વેરાયટી છે અત્યારે નાંગુ સીડ્સની સુકીર્તિ. આ વેરાયટી પણ અત્યારે ખૂબ સારામાં સારી પરફોર્મ કરી રહી છે અને માર્કેટની અંદર આની પણ ડિમાન્ડ ખૂબ સારી છે અને ખેડૂતો દ્વારા આ વેરાયટીને પણ સારી એવી રીતે પસંદ કરવામાં આવે છે, નાંગુ સીડની સુકીર્તિ. અને આ એક વેરાયટી આપણી પાસે નવી આવી છે મોસમી, કાવેરી સીડ્સની મોસમી. આ આપણી પાસે નવીન બિયારણની અંદર અત્યારે આપણી પાસે આ વેરાયટી ઉપલબ્ધ થઈ છે, તો આનું પણ તમે વાવેતર કરી શકો છો. હવે આપણે વાત કરીએ ખેડૂત મિત્ર કે ફુલાવરની અંદર આપણે કઈ વેરાયટી પસંદ કરવી જોવે અને આપણી પાસે જે અત્યારે વેરાયટી છે એ ખાસ કરી અને 15 ઓગસ્ટ સુધી તમે વાવેતર કરી શકો એ ટાઈપની વેરાયટીઓ છે. એટલે સાતમો મહિનો અને આઠમો અડધો મહિનો, એ સમય દરમિયાન જે તમે વાવેતર કરી શકો એ તમામ વેરાયટીઓ આપણી પાસે ઉપલબ્ધ છે. તો એના અંદર તમે જોઈ શકો છો એડવાન્ટા સીડ્સનું એડીવી 1400 વેરાયટી આપણી પાસે હાજર છે. એના પછીની આપણે વાત કરીએ તો આપણી પાસે સુપર સિગ્રા એડવાન્ટા સીડ્સનું, આ પણ આપણી પાસે હાજરની અંદર ઉપલબ્ધ છે. એની પછીની આપણે વાત કરીએ તો સુપર સિગ્રા ગોલ્ડ, આ પણ એડવાન્ટા સીડ્સનું આપણી પાસે ત્રણ વેરાયટીઓ હાજરની અંદર ઉપલબ્ધ છે. હવે આપણી પાસે બીજી બે વેરાયટીઓ સિજેન્ટા કંપનીની ઉપલબ્ધ છે, એ પણ હું તમને બતાવી દઉં. એના અંદર આ 6099, આ સાતમો અને આઠમા મહિના આખા માટે આ વેરાયટી બેસ્ટ છે. આઠમો મહિનો 30 તારીખ સુધી આ વેરાયટી હાલશે, 6099 સિજેન્ટા કંપનીની. અને અત્યાર માટે આપણે વેરાયટી ગણીએ સાતમા મહિનામાં તો આ 1522, આ વેરાયટી પણ આપણી પાસે અત્યારે હાજરની અંદર ઉપલબ્ધ છે. આ પણ ટોપ વેરાયટી છે. હવે આપણે વાત કરીએ તો સ્પેશિયાલિટી સીડ્સ કે જે ડોક્ટર સીડ્સનું ગ્રુપ છે એની વેરાયટી છે ડિઝાયર અને એમની બીજી જે વેરાયટી છે એ છે ટ્રોપિકા. સ્પેશિયાલિટી સીડ્સની બે વેરાયટી આપણી પાસે છે, ડિઝાયર અને ટ્રોપિકા F1, બરોબર છે. આ બંને વેરાયટી આપણી પાસે હાજર છે અને આમની જે મુદત છે એ 30/7 સુધીની છે. એ સમય દરમિયાન તમે એનું વાવેતર કરી શકો છો. તો ખેડૂત મિત્ર, આજે મેં તમને કોબી અને ફુલાવરના બિયારણો બતાવ્યા છે કે જેથી કરી અને તમને બિયારણની પસંદગીની અંદર થોડી સરળતા રહે અને તમે સારી રીતે બિયારણની પસંદગી કરી શકો. હવે ખેડૂત મિત્ર, ખાસ વાત એ છે કે તમારે કૃષિને લગતી કોઈ પણ માહિતીની જરૂરિયાત હોય તો અત્યારે જે તમને વોટ્સએપ નંબર બતાય છે એના ઉપર તમે અમને વોટ્સએપ કરી શકો છો. કોઈ વસ્તુના તમારે ભાવતાલ પૂછવા હોય તો એ પણ તમે અમને વોટ્સએપથી પૂછી શકો છો. અને બીજી કંઈ તમારે દવા, ખાતર, બિયારણની માહિતી લેવી હોય તો પણ એ નંબર ઉપર તમે અમને વોટ્સએપ પણ કરી શકો છો અને ફોન કોલ પણ કરી શકો છો. પણ ખાસ કરી અને ફોન કોલ કરવાનો જે સમય છે એ સવારના 9થી લઈ અને સાંજના 7 વાગ્યા સુધીનો છે. આ સમય દરમિયાન તમારે ફોન કોલ અમને કરવા. અને બીજી ખેડૂત મિત્રો કે જો તમે હજુ સુધી નવા છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને આ વિડીયોને તમારે વધારેમાં વધારે શેર કરવો. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.